પાટીદાર સમાજ યુવક મહોત્સવ સમિતિ Navli ના પ્રમુખ શ્રી મેહુલભાઈનું આ કાર્યક્રમનું દીપ પ્રગટાવી અને યોગીરાજ સંતરામ મહારાજના જેના પર અસીમ આશીર્વાદ છે એવા સંતરામ મંદિર કર આ કાર્યક્રમનું દીપ પ્રગટાવી અને આપણે શરૂઆત કરીએ છીએ.
ઓ મુન્ના,
હા ભાઈ હા, એને દીવો હરગાવે નહીં દેખાતું.
દીપ પ્રાગટ્ય પ્રસંગે આપ આપણે સૌ પ્રાર્થના કરીશું, આજે જે પ્રભુતામાં પગલા પાડનાર યુગલો પર યોગીરાજ સંતરામ મહારાજની અસીમ કૃપા ઉતરે એવી પ્રભુ પ્રાર્થના.
બધા ભેગા થઈને આ દીવા છે. મુન્ના, તું કશું કહેતો નહીં.
આપણું કોમ નો આયા.
એવું છે? મારે એકલા કોમ છે એમ?
ગોમ ગોમ લ્યા, કોમ નહીં.
વાહ,
એક ભાઈ ગોઠવી દીધી.
બેહી ગયા.
અલા જાને હવે.
પ્રહલાદભાઈ, આ બાજુ જોજો સાહેબ, સાથે જતા રહેજો. બસ, સામે સામે પ્રહલાદભાઈ, સામે જોજો. લઈ લો.
બીજા દાતા શ્રી બિપિનભાઈ નાથાભાઈ પટેલને વિનંતી કરીશ, આપ પણ મહારાજનું ફુલહારથી સન્માન કરશો.
હા, હવે મૂકી નડશે. મેં એટલે જ કહ્યું કે બે જણા એક જ ઉતારવાનો મતલબ નહીં.
શ્રી મહારાજ શ્રીને વિનંતી, બિપિનભાઈ નાથાભાઈ પટેલનું પુષ્પહારથી સન્માન જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દીપકભાઈ સાથી કરશે.
ભાઈ, એટલે તમને શું છે? સારું સારું, પાછળ બીજો વાર ના નડે.
શ્રીમતી ઇન્દિરાબેન બિપિનભાઈ પટેલનું પુષ્પગુચ્છથી સન્માન દર્શનાબેન એસ પટેલ કરશે.
અહીંયા બાજુ આવતા રહેજો, આગળ આવતા રહેજો. પેલા ફૂલવાળા બેન, તમે લઈને આવો એટલે એજ ઉભા રહેજો. આગળ આવો, આગળ આવો, બસ.
દાતા શ્રી મહેશભાઈ પરસોત્તમભાઈ પટેલની જગ્યાએ શ્રી ધનંજય મગનભાઈ પટેલ બેઠા છે. શ્રી શૈલેષભાઈ નાગજીભાઈ પટેલ, પ્રમુખ શ્રી બાવીસ ગામ પાટીદાર સમાજ આણંદ ને નમ્ર વિનંતી કે આપ એમનું પુષ્પગુચ્છથી સન્માન કરશો.
આગળ આવજો, થોડા આગળ આવજો. બસ.
શ્રી દીપકભાઈ સાથી, જિલ્લા ભાજપ પ્રમુખ નું પુષ્પગુચ્છથી સન્માન કન્વીનર શ્રી બાવીસ ગામ પાટીદાર સમાજ આણંદ શ્રી ભૈલાલભાઈ શનાભાઈ પટેલ કરશે.
દીપકભાઈ, આગળ આવજો થોડા.
જ્યોત્સનાબેન વતી એમના પતિ શ્રી શ્રી રાજુભાઈ રામભાઈ પટેલ હાજર છે. મેહુલભાઈ પટેલ, પ્રમુખ શ્રી પાટીદાર યુવક સમાજ મહોત્સવ સમિતિ નાવલીને વિનંતી કરીશ કે એમને પુષ્પગુચ્છથી સન્માન કરશે. લલિતભાઈ મહેન્દ્રભાઈ શંકરભાઈ પટેલ છે, એમનું પુષ્પગુચ્છથી સન્માન શ્રી રણદીપભાઈ રાવજીભાઈ પટેલ તથા સંતોષભાઈ મહેન્દ્રભાઈ પટેલ કરશે. મહેન્દ્ર કાકા હાજર છે. મહેન્દ્રભાઈ શંકરભાઈ પટેલનું રણદીપભાઈ રાવજીભાઈ પટેલ તથા સંતોષભાઈ મહેન્દ્રભાઈ પટેલને વિનંતી કે એમનું પુષ્પગુચ્છથી સન્માન કરશો.
આગળ આવો. એટલે બોલ રહી ગયો એમ ના
શાંતાબેન અંબાલાલ પટેલ નું પુષ્પગુચ્છથી સન્માન અમિતાબેન એસ પટેલ કરશે.
આગળ આવજો, આ બાજુ આગળ આવો. હમણાં ફરી જાઓ, માજી ફોટા ઉભા રાખ્યા.
શ્રી શૈલેષભાઈ નાગજીભાઈ પટેલનું શશિકાંતભાઈ શાંતિલાલ પટેલ તથા શૈલેષભાઈ કનુભાઈ પટેલ સ્વાગત કરશે.
આગળ આવજો થોડા, સેજ આગળ, આ બાજુ શૈલેષ ઉભા રહો.
શ્રી પંકજભાઈ ભૈલાલભાઈ પટેલ, સરપંચ શ્રી ગ્રામ પંચાયત નાવલીનું સ્વાગત દીપકભાઈ પટેલ તથા શ્રી સતીશભાઈ જસભાઈ પટેલ કરશે. શ્રી પરસોત્તમભાઈ ધોળાભાઈ પટેલ નું સન્માન શ્રી શિરીષભાઈ બલુભાઈ પટેલ તથા શ્રી પ્રિતેશ શિરીષભાઈ પટેલ કરશે.
દસ કાકા આગળ આવજો, સહેજ આગળ.
શ્રી નરેન્દ્રભાઈ મોતીભાઈ પટેલનું સન્માન શ્રી સંજયભાઈ મનુભાઈ પટેલ તથા શ્રી દિલીપભાઈ ચંદુભાઈ પટેલ કરશે.
કાકા આગળ આવી જાઓ, આવી જાઓ, ઊભા થઈને ઊભા રહો, દબ પછી જુએ બધા આ પ્રમુખ છે એવું. ઊભા રહો અહીં, આગળ આવો.
શ્રી ભૈલાલભાઈ શનાભાઈ પટેલનું સન્માન શ્રી દિલીપભાઈ ચંદુભાઈ અરે શ્રી દેવેન્દ્રભાઈ અંબાલાલભાઈ પટેલ તથા શ્રી યોગેશભાઈ રમણભાઈ પટેલ કરશે. શ્રી હર્ષદભાઈ રમણભાઈ પટેલ કરશે. શ્રી વિપુલભાઈ જીતેન્દ્રભાઈ પટેલ તથા શ્રી પ્રવીણભાઈ મનુભાઈ પટેલ કરશે.
અરે, આ લોકો ના ખબર હોય કે આપણું નામ બોલવાના સર યાર.
ના, એ બાર કદાચ એવું ના હોય.
ના, હવામાં લિસ્ટ બનાવતા હતા ભાઈ. વાંધો અહીંયા જ હતો યાર. જો છે, કોઈ નહીં ખબર.
શ્રી રસિકભાઈ ઈશ્વરભાઈ પટેલનું શ્રી સંજયભાઈ મનુભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી પ્રવીણભાઈ મનુભાઈ પટેલ કરશે.